ચાણસ્મા ખાતે બારસો વર્ષ પૌરાણિક ગોગા મહારાજના સાનિધ્યમાં ભક્તો ઉમટ્યા. ચાણસ્મા ખાતે રબારીવાસમાં બિરાજમાન બારસો વર્ષે પુરાણા ગોગા મહારાજના મંદિરે નાગપંચમીના દિવસે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. દાદાને પૂજા અર્ચના કરી ભોજન પ્રસાદ લીધો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં નાગપંચમીના દિવસે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. દાદાને પૂજા અર્ચના કરી ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં નાગપંચમીના દિવસે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરની અંદર આવેલ બારસો વર્ષ પુરાણા ગોગા મહારાજના મંદિરે ફુલહારથી શણગારવામાં આવ્યા હતા. તેમજ વહેલી સવારથી જ લઘુરુદ્ર તથા મહાઅભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તથા દર્શનાર્થે પધારનાર દરેક ભક્તો માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોગા મહારાજના પરમ ભક્ત મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા પરેશ દેસાઈ, આશીષ દેસાઈ, મુકેશ પિત્રોડા તથા પૂજારી હસમુખભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. નાગપંચમીના ધાર્મિક ઉત્સવમાં ચાણસ્માના વિવિધ આગેવાનો વિષ્ણુભાઈ ભગત, ખોડાભાઈ, રાજુભાઈ, સુનિલભાઈ ગોસ્વામી સહિતના ભક્તો હાજર રહ્યા હતા. Mukesh Pitroda, Patan news twenty four, Patan.
આજે નાગપંચમી એ ગોગા બાપાનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. અમારા ચાણસ્માના આ ગોગા બાપા બારસો વર્ષ પુરાણા છે. ચાણસ્માની થાંભલી રોપી એમાં આ ગોગા બાપાએ ત્યાં ત્યાંથી રોપવામાં આવી હતી અને આ ગામ પટેલોનું ગામ હોવા છતાં અઢારે આલમ આ બાપાને આખા તાલુકો, જિલ્લો અને ચારે બાજુથી લોકો ખૂબ માને છે. એમની શ્રદ્ધાઓ પૂરી થાય છે. જે માનતા દિલથી માને એની ગોગા બાપા બધું કામ પૂરું કરે છે. શ્રદ્ધાથી પૂજવામાં આવે તો આ દેવ શિવજીના શણગાર તરીકે પૂજાય છે. એવા ચાણસ્માના ગોગા બાપા તરીકે પણ આ ગોગા બાપા ચારે બાજુ પ્રસિદ્ધ છે. અને ગોગા બાપાના આ સ્થાનકમાં અમારા હસમુખપુરી પૂજારી, અમારા બીજા અન્ય અમારું અન્ન ક્ષેત્ર છે એમાં માણસો અને ચાર ચૌદ ચારે બારે મહિના આ ગોગા બાપાના પ્રસંગો ઉજવાતા રહે છે. અને ગોગા બાપાના આ નાગપંચમીએ અમારા ચાણસ્માના ખાંભલિયા પરિવાર તરફથી ધજા ચડાવવામાં આવે છે, લઘુરુદ્ર કરવામાં આવે છે અને વિશેષમાં દર સોમવારે અહીંયા પાઠ્યાત્મક લઘુરુદ્ર કરવામાં આવે છે બ્રાહ્મણો દ્વારા. એ ગોગા બાપાની અસીમ કૃપા છે. અમારા ચાણસ્માના ખાંભલિયા પરિવાર પણ અચૂક હાજર રહે છે, ધજા ચડાવી અને પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે.
આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષો પહેલાંનો છે?
આ બારસો વર્ષ પુરાણું મંદિર છે. ધીરે ધીરે એનો પુનરુદ્ધાર કરી છેલ્લે બે હજારની સાલમાં જગતગુરુ શંકરાચાર્ય ચાર દિવસ અહીંયા રોકાયા હતા અને ગોગા બાપાની અહીંયા સેવામાં અને ઘણા સંતો મહંતો અહીંયા ડોંગરેજી મહારાજથી માંડી, મોરારી બાપુથી માંડી, અન્ય વાળીનાથ બાપુથી માંડી ઘણા સંતો મહંતો ઉપસ્થિત રહેલા અને ઘણા યજ્ઞો અહીંયા થયેલા છે. એવી પવિત્ર ભૂમિમાં આજે આજે ગોગા બાપાનો પવિત્ર તહેવાર ચાલે છે ત્યારે હજારો માણસો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.